બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાના હસ્તે દિશા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. બોટાદ જિલ્લાની ઓળખને તસવીરમાં મઢી કેન્દ્રીય મંત્રીના હસ્તે પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું, તો બોટાદ જિલ્લાના લોકોને આરોગ્યની સુવિધામાં વધારો થાય તેવું કરાયું આયોજન. તો એક વાલીવાળા સંતાનોને સાયકલ ભેટ આપવામાં આવી. તેમજ પહેલગામમાં થયેલ માનવ હત્યા મામલે દુઃખ વ્યક્ત કરી સરકાર દ્વારા લેવાયેલ નિર્ણયને આવકાર્યો. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ બોટાદ અને ભાવનગરના સાંસદ તેમજ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષ સ્થાને દિશા બેઠકનું આયોજન કરવામાં આવેલ. આ બેઠકમાં બોટાદ જિલ્લાના અલગ અલગ વિભાગના સરકારી અધિકારીઓ તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત મહત્વના અધિકારીઓ ખાસ હાજર રહેલ હતા. આજરોજ યોજાયેલ દિશા મીટિંગમાં બોટાદ જિલ્લાના છેવાડાના માનવીને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે બાબતે કેન્દ્રીય મંત્રી દ્વારા અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચાઓ કરેલ તેમજ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો પણ લાભાર્થીઓને વધુને વધુ લાભ મળે તે મહત્વની બાબત સાથે નિમુબેન બાંભણીયા દ્વારા અધિકારીઓ સાથે ચર્ચા કરી તેમજ બોટાદ જિલ્લામાં લોકોને મળતી સુવિધા અને જરૂરિયાત અંતર્ગત પણ વિસ્તૃત રીતે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા દ્વારા ચર્ચા કરવામાં આવેલ. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ દિશા મીટિંગ બાદ બોટાદ જિલ્લાની ઓળખ, બોટાદ જિલ્લાની કયા પાકની ખેતી, બોટાદ જિલ્લામાં આવતા ધાર્મિક સ્થાન જેવી અનેક બાબતોની જોડી તમામને તસવીરમાં મઢી એક પ્રદર્શન હોલ બનાવેલ. કલેક્ટર કચેરી ખાતે નિર્માણ કરેલ આ પ્રદર્શન હોલનું નિમુબેન બાંભણીયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવેલ તેમજ દાતાઓના સહકારથી બોટાદ જિલ્લામાં રાણપુર સરકારી હોસ્પિટલ માટે એમ્બ્યુલન્સની ફાળવણી પણ કરવામાં આવેલ તેમજ બોટાદ સરકારી સોનાવાલા હોસ્પિટલમાં દાંતના દર્દીઓ માટે લોકોને વધુ સુવિધા મળે તે માટે ડેન્ટલ ચેર પણ આપવામાં આવેલ તેમજ ધાર્મિક સાથે જોડાયેલા લોકો દ્વારા ધાર્મિક કાર્ય દરમિયાન પૂજા પાઠમાં વપરાતી ચીજ વસ્તુઓનો નદીઓમાં પધરાવવામાં આવે, જેના કારણે નદીઓમાં પાણી પ્રદૂષિત ન થાય તેને લઈ આજરોજ બોટાદ નગરપાલિકા હદ વિસ્તાર માટે એક વાહન ફાળવવામાં આવેલ, જેમાં આ વાહન દ્વારા ધાર્મિક સ્થાનો પર પહોંચી પધરાવવામાં આવતી પૂજા પાઠની ચીજ વસ્તુઓ યોગ્ય જગ્યા ઉપર તેનો નિકાલ કરી તે ચીજ પણ અપવિત્ર ન થાય અને લોકોની ધાર્મિક લાગણી ન દુભાઈ તે બાબતનું સંપૂર્ણ આયોજન.
સાથે આ વાહન કાર્ય કરશે. તેમજ આજના વિવિધ લોકાર્પણ સાથે એક વાલીવાળા પરિવારને પાકું મકાન તેમજ વિચરતી વિમુક્ત જાતિના પરિવારના લોકોને પ્લોટની ફાળવણી અંતર્ગત સનદ આપવામાં આવેલ, તેમજ એક વાલીના બાળકો જેમને શાળાએ જવા આવવા માટે અગવડતા ન પડે તે માટે સાયકલ ભેટ આપવામાં આવેલ. ત્યારે આજરોજ બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિમુબેન બાંભણીયાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં બોટાદ જિલ્લાના લોકોને વધુને વધુ સુવિધા મળે તેમજ આરોગ્ય સહિત થયેલા લોકાર્પણ અંતર્ગત વધુને વધુ લોકોને રાહત મળે તેવું આયોજન પૂર્ણ કરવામાં આવેલ હતું. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજરોજ મીટિંગ સહિત આ વિવિધ લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહેલ કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયા દ્વારા કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોની આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવેલ છે તે બાબતે દુઃખ વ્યક્ત કરેલ, તેમજ સરકાર દ્વારા આતંકવાદી હુમલા બાદ જે નિર્ણય લેવામાં આવેલ છે તે નિર્ણયને આવકાર્યો.
આજે બોટાદ જિલ્લાની દિશા મિટિંગમાં આજે અહીંયા બોટાદ આવવાનું થયું છે. આ દિશા મિટિંગની અંદર અમારા ધારાસભ્ય કાળુભાઈ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેઠીબેન, અમારા બોટાદ નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન અને ભારતીય જનતા પાર્ટીના બોટાદ જિલ્લાના પ્રમુખ મયુરભાઈ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને અનેક અધિક અધિકારીઓ સાથે આજે દિશા મિટિંગનું અહીંયા બોટાદની અંદર આયોજન થયું છે. દિશા મિટિંગની સાથે સાથે અનેક લોકાર્પણને લોકાર્પણના કાર્યક્રમો થયા છે. એમાં ખાસ કરીને રાણપુર સીએચસી ખાતે એમ્બ્યુલન્સ અને વિવિધ મેડિકલના સાધનો એમને પણ આજે લોકાર્પણ કર્યું છે. આ સુવિધા પ્રાપ્ત થવાથી લોકોને ઝડપથી એમ્બ્યુલન્સની સુવિધા મળવાની છે અને વિવિધ સાધનો જે ગરીબ લોકોને બીમારી વખતે એમને ઉપયોગી બને એવા પ્રકારના મેડિકલ સાધનોનું પણ અહીંયા લોકાર્પણ થયું છે. ધન્યધારા બોટાદ, કે જે બોટાદની સંસ્કૃતિ અને બોટાદની અંદર જે પણ કયા પ્રકારનો પાક થાય છે, કયા પ્રકારનો અહીંયા પોટેન્શિયલ છે, એ બધી સંસ્કૃતિ દેખાડતું એક જિલ્લા સેવા સદન બોટાદ ખાતે ધન્યધારા બોટાદ સાંસ્કૃતિક સેન્ટર શરૂ કર્યું છે. આ સેન્ટર એક અલગ પ્રકારનું અહીંયા એ સેન્ટર એ કલેક્ટરના પ્રયત્નથી શરૂ થયું છે. એમાં સ્કૂલની અંદર ભણતા દીકરા દીકરીઓને ખ્યાલ આવશે કે બોટાદ જિલ્લાની અંદર અમારા કવિ કોણ છે, અમારે અહીંયા કયો વધારે પાક થાય છે, અમારી સંસ્કૃતિ છે, અમારી સંસ્કૃતિ શું છે, અમારો પોશાક શું છે, અહીંયા કયા પ્રકારના ફળો પાકે છે, એ માહિતી એમને આ સેન્ટરમાંથી મળવાની છે. કોવિડમાં અનાથ થયેલા બાળકો માટે ઘર આપવામાં આવેલું છે. બુમર મશીન નગરપાલિકા, બોટાદ નગરપાલિકામાં પણ લોકાર્પણ કર્યું છે. ડેન્ટલ ચેર જે જનરલ હોસ્પિટલની અંદર પણ એ ચેરનું લોકાર્પણ થયું છે. Garbage keeper door to door collection એનું પણ આજે લોકાર્પણ થયું છે. ખૂબ એક પવિત્ર સાથે ધાર્મિક કચરાને એકઠો કરવાનું જે આ પહેલ છે એ પણ એક બહુ જ બહુ ગાર્બેજ કીપર ડોરનું કલેક્શનનું એક લોકાર્પણ કરવામાં આવ્યું છે. આમ લોકાર્પણ કાર્યક્રમો સાથે અમે સૌ અહીંયા જોડાયા છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર આજે વિકસિત ભારત તરફ દેશ આગળ વધી રહ્યો છે. સૌનો સાથ સૌના વિકાસના મંત્રને લઈ અને છેવાડાના લોકોને પ્રાથમિક સુવિધા મળે, છેવાડાનો પીડિત શોષિત લોકોને ધ્યાને લઈને આ ભારતની અંદર વિકાસ થઈ રહ્યો છે, ત્યારે હું આ તકે સૌને શુભેચ્છાઓ પણ આપું છું.